હું આપને મારી પાછળના જે દ્રશ્યો છે એ જ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. દ્રશ્ય જોઈને જ સમજી શકાય છે, લોકો ત્યાં સુધી કહી રહ્યા છે કે આ મહારેલી નહીં પરંતુ રેલો છે અને જે ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે તે માત્ર રૂપાલા હાય હાયના નારા લગાવી રહી છે.
नहीं, रूपाला तेरी खैर नहीं, बीजेपी से बैर नहीं, रूपाला तेरी खैर नहीं, रूपाला से देर नहीं, रूपाला तेरी खैर नहीं, रूपाला से देर नहीं, रूपाला तेरी खैर नहीं।
જોઈ શકાય છે કે બીજેપી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં, આ પ્રકારના નારા છે તે લગાવવામાં આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે તેમનો આક્રોશ પણ જોઈ શકાય છે. આક્રોશ આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું ક્ષત્રિય સમાજ દ્વારા. કહી શકાય કે પદ્મિનીબા વાળા પણ છે તે જોડાઈ ચૂક્યા છે. મોટી સંખ્યાની અંદર લોકો છે તે જોડાઈ ચૂક્યા છે. આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો છે તે પ્રયત્ન કરીશું. પદ્મિનીબા વાળા, શું કહેશો?
બસ અમારે ન્યાય જ જોઈએ. રૂપાલાભાઈની ટિકિટ રદ કરો, રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. હજી પણ અમને ન્યાય નહીં મળે તો અમે એકી સાથે બધી ક્ષત્રિયાણી જોહર ઉપર ઉતરશું.
હાલ અત્યારે કેટલા લોકો જોડાયા છે, શું કહેશો?
અગણિત લોકો જોડાયા છે. અમને ન્યાય, અમે ખાલી એક ટિકિટ માંગીએ છીએ. સોરી.
ચોક્કસ, તો હું અન્ય જે દ્રશ્યો છે તે પણ બતાવવાના પ્રયત્ન કરીશ. જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર લોકો છે તે ઉમટી પડ્યા છે. બીજી તરફ તકેદારીના ભાગરૂપે કહી શકાય કે રાજકોટ શહેર પોલીસ દ્વારા પણ અત્યારે ચુસ્ત બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ સહિતના જે રેન્કના જે અધિકારીઓ છે તે હાલ ખાસ કરીને અત્યારે જોવા મળી રહ્યા છે. અન્ય ક્ષત્રિય સમાજની મહિલાઓ છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો?
જય ભવાની. રૂપાલાની ટિકિટ રદ કરો, રૂપાલાની ટિકિટ રદ કરો, રૂપાલાની ટિકિટ રદ કરો.
ચોક્કસ અન્ય મહિલાઓને પણ પૂછીશું. બેન, શું કહેશો? અત્યારે તમે રેલીમાં આવ્યા છો, મોટી સંખ્યાની અંદર ભાઈઓ પણ છે તે અત્યારે અહીં જોવા મળી રહ્યા છે, શું કહેશો?
આપ જોઈ રહ્યા છો, રેલી નથી, રેલો છે, રેલો ભાજપનો. એ ભાજપનો રેલો છે. હજી સમજી જાય, આવનારા દિવસોમાં આનાથી 50 ગણો મોટો રેલો થવાનો છે. કહેવાનું કઈ રહ્યું જ નથી. હવે ભાજપે નક્કી કરવાનું છે કે 22 કરોડ રાજપૂતોનો સોદો પરસોત્તમ રૂપાલાની હારે કરવો છે કે નહીં. રૂપાલા.
ખાસ કરીને વાત કરવામાં આવે તો હું દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. જોઈ શકાય છે મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજના પુરુષો હોય કે મહિલાઓ હોય તેમજ નાની બાળાઓ હોય તે આ રેલીની અંદર ઉમટી પડી છે. રેલીની મંજૂરી ચોક્કસ 300 થી 350 વ્યક્તિની માંગવામાં આવી હતી, પરંતુ દ્રશ્યોમાં જોઈ શકાય છે જ્યાં જોઈએ ત્યાં માત્ર ને માત્ર માનવ મહેરામણ છે તે જોવા મળી રહ્યું છે. ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તે પણ કેસરી સાડીની અંદર જોવા મળી રહી છે, પુરુષો છે તે કેસરી સાફાની અંદર જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ દ્વારા કેસરિયા કરવામાં આવી રહ્યા હોય આ પ્રકારનો સ્પષ્ટ સંદેશ છે તે આપી દેવામાં આવ્યો છે. આજરોજ જે કરણસિંહ ચાવડાને કહી શકાય કે રમજુભા દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, પ્રેસ કોન્ફરન્સની અંદર પણ તેમણે કહ્યું હતું કે ચોક્કસ સંમેલનની શરૂઆત છે જામનગર અને સુરેન્દ્રનગરથી કરવામાં આવી હતી, પરંતુ આગામી સમયમાં જિલ્લે જિલ્લે અને તાલુકા મથકે કહી શકાય કે જે સંમેલન છે તે યોજવામાં આવશે અને દરેક જગ્યાએ રાજપૂત સમાજ છે તેમના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની રજૂઆત છે તે પણ કરવામાં આવશે. દ્રશ્યોમાં હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે. અહીંયાથી જોઈ શકાય છે અત્યારે અમે ઊભા છીએ કલેક્ટર કચેરી પાસે ને જ્યાં સુધી નજર પડી રહી છે ત્યાં સુધી માનવ મહેરામણ છે તે દેખાઈ રહ્યું છે. આપણે લોકો સાથે પણ વાતચીત કરીશું.
હાય હાય, રૂપાલા બાબતે તો હવે અમારે એ જ કહેવાનું કે ભાજપ સરકારને અમે 15 દિવસથી ક્ષત્રિય સમાજ પૂરો ગુજરાતનો મતતો હોય તો તમે ટિકિટ પાછી ન લઈ શકતા હોય તો પછી અમારે શું કરવાનું?
શું કહેશો,
અમારે શું કરવાનું? એ પોઝિશન હવે તમારે સમજવાની છે. વર્ષોથી 80% દરબાર ક્ષત્રિય સમાજ ભાજપ વાળે જોડાયેલા હતા. તમને એક રૂપાલા વાળો છે સમાજ માટે હવે શું કરવાનું? અમારો સમાજ હવે એક તરફી છે. આ વિરોધ ટોટલ ગુજરાત ભરમાં ક્ષત્રિય ગરાસિયા સમાજ ટોટલ અમારે ગરાસિયા સમાજ હવે અણી ઉપર આવી ગયો છે. એક ધારા બાર બાર.
શું કહેશો કાકા, તમારી કયા પ્રકારની માંગ છે?
અમારે એક જ માંગ છે, રૂપાલાને નાબૂદ કરો, રદ કરો, રદ કરો. મને તારા તલવાર હોપશે તેનું કાપી નાખી.
રૂપાલાની ટિકિટ રદ કરો, તમારી કયા પ્રકારની માંગ છે, શું કહેશો?
જયદીપસિંહ ઝાલા, મહાકાલ સેના, જામનગર. આ ભાજપ સરકારને હવે અમે દેખાડશું કે ક્ષત્રિય શું છે અને રાજપૂત શું છે. અમારી મા બેનની ઇજ્જત તમે નથી કરતા ને, તમે તમને દેખાડશે આ રાજપૂત શું છે. જેલમાં નાખો, ગોળીઓ મારો, તમારામાં તેવડ હોય ને એ કરી લ્યો ને અમે તમને દેખાડશું કે રાજપૂતના દીકરા કોને કહેવાય.
અન્ય જે લોકો છે આપણે તેમની સાથે પણ વાતચીત કરીશું. શું કહેશો, કયા પ્રકારની તમારી માંગ છે?
અમારી માંગ અત્યારે એક જ છે કે રૂપાલાને હટાવો. જો માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાન અને એને અમિત શાહને નમ્ર વિનંતી છે કે આપ નારી શક્તિની જો વાત કરતા હોય તો રાજપૂત સાથે, રાજપૂતની નારી સાથે સંસ્કૃતિ માટે રાજપૂતે એટલા બલિદાન આપ્યા છે, તો આજનું નારીનું સન્માન કેમ જણાવતા નથી આવડતું? માન્ય મુખ્યમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહને અમારી રાજપૂત સમાજની નમ્ર વિનંતી છે કે આજ તમે કેમ આજ રાજપૂત સમાજની સાથે નથી? અમે રાજપૂત સમાજ ભાજપ સાથે છે, તો અમારી બેનો દીકરીનું અપમાન થતું તો આજ તમે ક્યાં ગયા છો? આજ તમારી ફરજ બને છે.
ભેગા હતા ને ભેગા રહી છે.
શું કહેશો, તમારું શું કહેવું?
હું બ્રહ્મ સમાજમાંથી આવું છું. હું બ્રહ્મ સમાજમાંથી આવું છું. રાજપૂત સમાજને મારો પૂરેપૂરો ટેકો છે. રાજપૂત સમાજની બેન દીકરી હોય એને માટે આ રૂપાલા અભદ્ર ટિપ્પણી કરે એ તદ્દન ગેરવ્યાજબી છે. અને મારી બેનુએ જો જોહરની વાત કરવી પડે તો આ બ્રાહ્મણના દીકરાને લાંછન એવું લાગે કે નહીં, આ બ્રાહ્મણનો દીકરો હોય અને આવી વાત કરે તો એના માટે શરમજનક છે. એટલે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. આ બ્રહ્મ સમાજની પણ વાત છે અને રાજપૂત સમાજની સાથે આ બ્રાહ્મણનો ટેકો છે, દરેક બ્રાહ્મણો બ્રહ્મ સમાજનો.
તો ક્ષત્રિય સમાજને અત્યારે બ્રહ્મ સમાજ દ્વારા ટેકો પણ આપવામાં આવ્યો છે. હું દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરે કે કયા પ્રકારની રેલી છે તે હાલ અત્યારે રાજકોટના બહુમાળી ચોકથી પસાર થઈ ચૂકી છે અને હાલ અત્યારે રેલી છે તે કલેક્ટર કચેરી સુધી પહોંચી રહી છે. અનેક લોકો છે તે હાલ અત્યારે રેલીના સ્વરૂપમાં અહીં આવી પહોંચ્યા છે. આપણે તેમની સાથે વાત કરીશું કે જે લોકો કેસરીયા સાફા બાંધીને આવ્યા છે. કાકા, શું કહેશો, કયા પ્રકારની આપની માંગ છે? કેસરીયા સાફા કરીને આપ આવ્યા છો.
રૂપાલાની ટિકિટ રદ થાય એવી અમારી માંગ છે. રૂપાલા હાય હાય, રૂપાલા રૂપાલા રદ કરો ભાઈ, રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો. નારી શક્તિ નું અપમાન. બોલ શ્રી આશાપુરા માત કી જય. ભવાની જય ભવાની.
જય માતાજી. મારું નામ મીતાબા ગોહિલ. બસ રૂપાલાભાઈને એટલું તે ટિકિટ એમને કેન્સલ રદ કરો, ટિકિટ રદ કરો. જો ટિકિટ રદ નહીં કરે ને તો આજે આવી રીતે રૂપાલાભાઈને અમે જોઈ લો રાજકોટ રોડ ઉપર અને આનથી વધારે હજી આંદોલન ઉપર ઉતરશું. અને બસ રૂપાલાભાઈને મારે એટલું જ કેવું છે કે રોટી બેટીના જે વ્યવહાર કર્યા છે, જે બોલ્યા છે એ શબ્દ ગરાતો નથી અને થૂક્યા તે સટાતો નથી. અને જે અમારા બધા વડવાએ જે દાન કર્યા છે એ વડવાનું હજી જે અમારો દેશ હજી એને બોલે છે.
જે રૂપાલા સાહેબે જે ક્ષત્રિય મહિલાઓ વિરુદ્ધ આજે જ્યારે રાજા રજવાડાઓએ 552 કરતા પણ વધારે જ્યારે કૃષ્ણકુમારસિંહજીએ રજવાડા આપી દીધા હોય, એના માથે જ્યારે આજે બેનો દીકરી પર લાંછન ઉગતું હોય ત્યારે આજરોજ ક્ષત્રિય સમાજની રેલીમાં ભરવાડ સમાજના આગેવાન તરીકે પણ અમે પધાર્યા છીએ અને સંપૂર્ણ ટેકો આપી છે.
ચોક્કસ, તો જે પ્રમાણે બ્રહ્મ સમાજ દ્વારા ટેકો આપવામાં આવતો હતો તેવી રીતે ભરવાડ સમાજ દ્વારા પણ ટેકો આપવામાં આવી રહ્યો છે. બાપુ, શું કહેશો?
રામ, કૃષ્ણ, બુદ્ધ, મહાવીર ગણ્યા તે ન ગણાય એવા અવતારી પુરુષો, અનેક વીરાંગનાઓને જન્મ આપનારો આ ક્ષત્રિય સમાજ, સનાતન સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ અને ક્ષત્રિય સંસ્કૃતિ એકબીજાની પૂરક છે. ત્યારે બેટી બચાવો બેટી પઢાઓ ને સનાતન સંસ્કૃતિની વાતો કરનારાઓ એક ટિકિટ પણ રદ નથી કરી શકતા. સરદાર સાહેબના એક એક અવાજ ઉપર 562 રજવાડા અમે સોંપી દીધા હતા. ત્યારે આજે અમને ઘણું દુઃખ થાય છે કે ભારતીય જનતા પાર્ટી એક ટિકિટ રદ કરવા માટે સક્ષમ નથી. તો આ ટિકિટ રદ થવી જોઈએ, કારણ કે સ્વમાનનો પ્રશ્ન છે, શાસ્ત્ર ધર્મનો પ્રશ્ન છે અને હિન્દુત્વનો પ્રશ્ન છે.
બાપુ, 24 તારીખથી આંદોલન છે શરૂ થયું છે, આજે 4 તારીખ થઈ ચૂકી છે, હજુ સુધી કોઈ નિરાકરણ નહીં, 6 તારીખ થઈ ચૂકી છે, શું કહેશો?
ખાસ કરીને આ ટિકિટ રદ કરવા માટે થઈ અને સરકારે જે પગલાઓ લેવા જોઈએ, ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વએ જે કાર્યવાહી કરવી જોઈએ એ કાર્યવાહી કરવામાં ક્યાંક ને ક્યાંક વિલંબ થઈ રહ્યો છે અને એના કારણે દિવસે દિવસે સમાજનો રોષ વધતો જાય છે. સાથે સાથે અન્ય સમાજો પણ અમારી સાથે જોડાતા જાય છે, કારણ કે ક્ષત્રિય છે 18 વર્ણને સાથે રહીને ચાલનારો વર્ગ છે. રાજાશાહી જયારે હતી ત્યારે બધા લોકોને સાથે લઈને ચાલનારા હતા. અમે અમારી આ હિન્દુ સંસ્કૃતિ માટે, બેટી બચાવો માટે અને ગાય માટે થઈ અને આ ધર્મ માટે થઈ અને અમારા માથાઓ અમારા વડવાઓ આપ્યા છે. ત્યારે હિન્દુ ધર્મની અને ક્ષાત્ર ધર્મની, સનાતન ધર્મની જે વાતો થાય છે એ મને લાગે છે નિર્થક વાતો છે. જ્યાં સુધી આ ટિકિટ નો રદ થાય ત્યાં સુધી આ વાતોનો કોઈ અર્થ નથી.
ચોક્કસ, તો ટિકિટ રદ થઈ જાય.
રૂપાલા હાય હાય, રૂપાલા રદ કરો, રદ કરો, રદ કરો, રૂપાલાને રદ કરો, રદ કરો, રદ કરો, રૂપાલાને રદ કરો.
ચોક્કસ અન્ય લોકો પણ છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, તમે રેલીમાં જોડાયા છો, કયા પ્રકારની માંગ છે?
રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, બીજી કાંઈ માંગ નથી. રૂપાલા રદ.
રૂપાલાને રદ કરો, સમજ્યા? અમારે આ વ્રતનો સવાલ છે, કારણ કે આવું બોલ્યા દરબાર સમાજ વખતે, ક્ષત્રિય સમાજ, સમજ્યા? હા, બીજું કાંઈ નથી કેવું, રદ કરે, બીજું કાંઈ નહીં, સમજ્યા?
ચોક્કસ, તો કેમેરામેનને વિનંતી કરીશ કે તે દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરે. જોઈ શકાય છે મોટી સંખ્યાની અંદર હજુ પણ ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, જે લોકો છે તે કલેક્ટર કચેરી સુધી પહોંચી રહ્યા છે. તમામની સિદ્ધાર્થ એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. પરસોત્તમ રૂપાલાએ રાજકોટ લોકસભા મત વિસ્તારની અંદર પ્રચાર કરતા સમયે રૂખી સમાજના કાર્યક્રમમાં ગયા હતા, ભજનનો કાર્યક્રમ હતો અને આ ભજનના કાર્યક્રમની અંદર તેમણે એક વિવાદિત ટિપ્પણી કરી હતી અને ત્યારબાદ 24 માર્ચથી જે પ્રકારે વિડીયો છે તે વાયરલ થયો હતો અને ત્યારબાદથી સતત જે ક્ષત્રિય સમાજનો રોષ છે તે યથાવત જોવા મળી રહ્યો છે અને આ રોષના કારણે જ આજે રાજકોટની અંદર આ મહારેલી છે તે યોજવામાં આવી છે અને આ મહારેલીની અંદર 1200થી 1500 જેટલા લોકો છે તે હાલ જોડાયા છે. શું કહેશો?
અમારું એક યુવાન તરીકે એટલું જ કહેવાનું છે કે અમે રાજપૂત સમાજમાંથી આવીએ છીએ. અમારામાં માન મર્યાદાથી વધારે કાંઈ પણ વસ્તુ ના હોય. માન માટે અમે માથા દીધાય છે અને માન માટે માથા અમે લીધાય છે. તો અમારું એટલું જ કહેવાનું છે, એમણે જે ટિપ્પણી કરી એની સજા એક જ છે કે એમની ઉમેદવારી રદ થાય. બીજો કાયાનો ઓપ્શન જ નથી. એક જ વસ્તુ અમારી માંગ છે કે એની ટિકિટ રદ થાય, બીજા કોઈનાથી અમને વાંધો નથી. નકર આનાથી અમે ઉગ્ર આંદોલન કરવા માટે યુવાનોએ ટીમ બનાવેલી જ છે. જો આમાં નિર્ણય નહીં આવે તો અમે અમારી રીતે અમારું આંદોલન ચાલુ રાખશું.
તમારું શું કહેવું છે? તમારી કયા પ્રકારની માંગ છે? શું કહેશો?
જય માતાજી. આ જે એમને ખોટી ટિપ્પણી કરી છે એ ખોટી જ છે અને અમારી ખાલી એક જ માંગ છે કે એમની ટિકિટ પાછી ખેંચવામાં આવે, નહીતર આથી પણ ઉગ્રમાં ઉગ્ર રીતે અમે વિરોધ કરશું. જય માતાજી. જય ભવાની, જય ભવાની.
જય માતાજી. મારું નામ યશપાલસિંહ ધર્મેન્દ્રસિંહ જાડેજા, ગામ જાંડલી. રૂપાલાને એટલું જ કહેવાનું છે કે જો અમે સત્તા દઈ શકતા હોય તો અમે સત્તા લઈ પણ શકીએ છીએ, એ ધ્યાનમાં રાખો.
તો જય ભવાની, જય શિવાજીના નારા છે તે લગાવવામાં આવી રહ્યા છે. અન્ય લોકો પણ આપણી સાથે છે, શું કહેશો?
ક્ષત્રિય સમાજને સતત અન્યાય કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજની માંગણી આ સરકાર સ્વીકારતી નથી. અમારી એક જ માંગણી છે કે રૂપાલાને ટિકિટ રદ કરો, કારણ કે એમણે અમારે નહીં તમામ ભારતના તમામ બેન દીકરીઓનું સન્માન એમણે જાળવ્યું નથી. એટલે અમારી એક જ માંગણી કે રૂપાલાની ટિકિટ રદ કરો.
તમારું શું કહેવું છે?
હું જાડેજા જયદીપસિંહ એક જ વાત TV9 દ્વારા બધે મારે કહેવા માંગુ છું કે અમે રાજપૂત એક છીએ. આ તો ટિકિટ રદ કરવા માંગી છીએ, ધારી તો અમે એનું જીવન પર ટૂંકાવીએ શકીએ, પણ માગણી એટલી છે કે એનું ટિકિટ રદ થઈ જાય, ને આ તો ખાલી ટેલર છે, પિક્ચર હજી બાકી.
ખાસ કરીને વાત કરવામાં આવે તો હવે આ રેલી છે તે પૂર્ણતાની આરે છે. મોટા ભાગની રેલી છે, એટલે કે મોટા ભાગના જે લોકો છે કે જે રેલીમાં જોડાયા હતા તે કલેક્ટર કચેરી સુધી પહોંચી ચૂક્યા છે. મોટી સંખ્યાની અંદર અત્યારે લોકો છે તે કલેક્ટર કચેરીની અંદર હાજર છે. અત્યારે હવે આપણે જે દ્રશ્યો જે જોઈ રહ્યા છીએ કે હવે થોડાક જ લોકો બાકી છે કે જે કલેક્ટર સુધી કચેરી સુધી પહોંચી રહ્યા છે. બાકીના 1000થી વધુ જે લોકો છે તે કલેક્ટર કચેરીના પટાંગણ સુધી પહોંચી ચૂક્યા છે. બીજી તરફ પાછળ હું દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે તે જોવા મળી રહ્યો છે. ACP, DCP, PI, PSI, crime branch, SOG, સાથોસાથ સ્થાનિક એલસીબી ની ટીમ પણ હાલ અત્યારે જોવા મળી રહી છે અને જે રેલી છે તે હવે પૂર્ણ થઈ ગઈ હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. હું કેમેરામેનને પણ વિનંતી કરીશ, જોઈ શકાય છે કે હવે ગણ્યા ગાંઠિયા લોકો છે તે દેખાઈ રહ્યા છે. બીજી તરફ હવે લોકોના જે ટોળાઓ છે તેને પણ આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતે મોટી સંખ્યાની અંદર લોકો છે તે ખાસ કરીને કલેક્ટર કચેરી સુધી પહોંચી ચૂક્યા છે અને થોડીક જ વારમાં કલેક્ટરને આવેદનપત્ર આપીને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની છે તે રજૂઆત છે તે કરવામાં આવશે. આજ રોજ જે ક્ષત્રિય સમાજની જે કોર કમિટીની બેઠક મળી હતી, આ બેઠકની અંદર પણ નિર્ણય લેવામાં આવ્યો હતો કે આગામી દિવસોની અંદર જે પણ જિલ્લાઓની અંદર, જે પણ તાલુકા મથકે પરસોત્તમ રૂપાલા અંગે જે આવેદનપત્ર આપવાનું બાકી હોય તે આપવામાં આવશે. તો સાથોસાથ આવતીકાલે ધંધુકાની અંદર ક્ષત્રિય રાજપૂત સમાજનું મહાસંમેલન છે તે મળવા જઈ રહ્યું છે અને જેની અંદર 12,000થી પણ વધુ લોકો એકત્રિત થાય તે માટેની તડામાર તૈયારીઓ છે તે આ સમાજ દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક ને ક્યાંક મૂડ બનાવી લીધો છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે. સૂત્રો તરફથી એવી પણ માહિતી મળી રહી છે કે ભારતીય જનતા પાર્ટી છે તે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરી શકે તેમ છે, પરંતુ જે પ્રકારનો જુવાળ અહીંયા જોવા મળી રહ્યો છે એ જ પ્રકારનો જુવાળ છે તે સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરની બેઠકની અંદર પણ જોવા મળી રહ્યો છે, સાથોસાથ જુનાગઢની બેઠકની અંદર પણ જોવા મળી રહ્યો છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી છે કે જે અગાઉ વડોદરા ખાતે અને સાબરકાંઠા ખાતે પોતાના જે ઉમેદવારો છે તે બદલી ચૂકી છે, પરંતુ હવે જે પ્રમાણનું સોશિયલ એન્જિનિયરિંગ થઈ ચૂક્યું છે ત્યારે સુરેન્દ્રનગરની અંદર જે ચુવાડિયા કોળી છે તેમની વસ્તી વધુ છે, તેમની જગ્યાએ તળપદા કોળી ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે, એટલે ત્યાં પણ રોષ જોવા મળી રહ્યો છે. સાથોસાથ જુનાગઢની અંદર જે ટિકિટ ફાળવણી કરવામાં આવી છે ત્યાં પણ ભયંકર રોષ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે જો આગામી દિવસોની અંદર રાજકોટ ખાતેના ઉમેદવાર બદલવામાં આવે તો બાકીની બંને જગ્યાએ હાલ જે રોષ છે તેના કરતા ત્યાં વધુ રોષ પ્રબળ પ્રગટે તેવી પણ માહિતી છે તે ભાજપને મળી હોવાનું છે તે સૂત્રોમાંથી માહિતી છે તે મળી રહી છે. હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે દ્રશ્યો બતાવવાના છે તે પ્રયત્ન કરે. જોઈ શકાય છે મોટી સંખ્યાની અંદર કલેક્ટર કચેરી ખાતે અત્યારે લોકો છે તે ઉમટી પડ્યા છે. આપે જેમ કહ્યું તેમ કલેક્ટર કચેરી ખાતે જાણે કે કીડિયારું ઉભરાયું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ અત્યારે જોવા મળી રહ્યા છે. આ ડેલિગેશન છે તે ચોક્કસ પ્રથમ માળે જે કલેક્ટરની ઓફિસ આવેલી છે ત્યાં પહોંચી ચૂક્યું છે અને કલેક્ટરને આવેદનપત્ર છે તે પણ આપવામાં આવી રહ્યું છે. આપણે લોકો છે તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો?
જય ભવાની. આજ આપણે એકત્રિત થયા છીએ પરસોત્તમ રૂપાલાની ટિકિટને રદ કરાવવા માટે. જે એને નિવેદન આપેલું છે આપણા સમાજનામાંથી એ બહુ ખરાબ આપેલું છે અને આવો તે કાંઈ પ્રશ્ન બનેલો નથી, છતાં બી ક્યારે કોઈ ક્ષત્રિય સમાજ ક્યારે કોઈને નડ્યો નથી અને નડવા માંગતો પણ નથી, છતાં બી આ લોકો અવારનવાર અમારા બધાને સમાજને વેડફે છે, વેતરે છે. જે તે સમયે ગમે ત્યારે ગમે તે આગેવાનો પોતાના અમારા સમાજને નીચો દેખાડવા માટેની આ એક જાતની ષડયંત્ર જારી તો કહી શકાય છે. એટલે બસ આટલું જ કહેવાનું છે ભાજપ સરકારને કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો, રદ કરો, બસ રૂપાલા સાહેબની રદ કરો.
શું કહેશો આપ?
હું મોરબી રાજપૂત કરણી સેના જિલ્લા સંરક્ષક છું, યુવરાજસિંહ મારું નામ છે. અને અત્યારે જે આ બહોળી સંખ્યાના અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓ ભેગા થયા છે, ત્યારે હું તમને એક વાત કહી કે આ તો હજી ટ્રેલર જ છે, પિક્ચર અભી બાકી છે. જ્યારે તમને અમને પિક્ચર પૂરું દેખાડશે ને ત્યારે ભારતીય જનતા પાર્ટીને ખબર પડશે. અને ભારતીય જનતા પાર્ટીને મારે ખાલી એટલું જ કહેવાનું છે કે તમે રૂપાલા સાહેબની ટિકિટ જે છે ને એ રદ કરો, નકર પછી હદ થશે અમારી.
શું કહેશો ભાઈ, આપની કયા પ્રકારની માંગ છે? શું કહેશો ભાઈ, શું કહેશો, આપની કયા પ્રકારની માંગ છે?
રૂપાલાને ગાડી મૂકો, બીજું કાંઈ નથી જોતું.
ચોક્કસ, તો તમામ લોકોની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ છે તે રદ થવી જોઈએ. અન્ય લોકો છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરીશું. લોકો કેસરિયા સાફા પહેરીને પણ આવ્યા છે. શું કહેશો, આપની કયા પ્રકારની માંગ છે?
અમારે રૂપાલા સાહેબને હટાવો ને ટિકિટ રદ કરવાની માંગ છે.
ચોક્કસ, તો ટિકિટ રદ કરવાની માંગ છે. શું કહેશો?
હા, ટિકિટ રદ કરવી જ જોઈએ.
તમામ લોકોનો એક જ સૂર છે તે જોવા મળી રહ્યો છે કે ટિકિટ રદ થવી જોઈએ. હું કેમેરામેનને વિનંતી કરીશ કે આગળના ભાગે પણ જવાનો પ્રયત્ન છે તે કરવામાં આવે. મોટી સંખ્યાની અંદર આગળ બહેનો છે તે પણ હાલ અત્યારે પહોંચી ચૂકી છે. સાથોસાથ કલેક્ટરને આવેદનપત્ર છે તે પણ આપવામાં આવી રહ્યું છે. બહેનો છે તે હવે પરત પણ ફરી રહી છે. મોટી સંખ્યાની અંદર સિદ્ધાર્થ વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે માટે બહેનો અત્યારે અહીંયા છે, આપણે તેમને પણ પૂછવાનો છે તે પ્રયત્ન છે તે કરીશું કે આખરે તેમનું શું કહેવું છે. તમામ લોકો છે તે એક જ સૂરમાં વાત કરી રહ્યા છે કે રૂપાલાની ટિકિટ છે તે રદ થવી જોઈએ.
રૂપાલાની ટિકિટ રદ કરો, નહીતર હજી આનાથી વધારે વિશ્વયુદ્ધ થવાનું છે એની.
ચોક્કસ, તો મોટી સંખ્યાની અંદર હવે ભાઈઓ છે તે પણ હાલ અત્યારે બહાર જોવા મળી રહ્યા છે. બહાર તમામ લોકો જઈ રહ્યા છે. કેટલાક જે ડેલિગેશન છે તે હાલ અત્યારે કલેક્ટર સુધી પહોંચવાનો છે તે પ્રયાસ કરી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે હાલ જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ ગરિમાપૂર્ણ રીતે જે ક્ષત્રિય સમાજની જે મહિલાઓ અહીં આવી પહોંચી હતી તેઓ હાલ હવે કલેક્ટર કચેરીની બહાર છે તે જઈ રહી છે. તો બીજી તરફ જે ક્ષત્રિય સમાજના જે પુરુષ આગેવાનો છે તે જય ભવાનીના નારા છે તે પણ હજુ લગાવી રહ્યા છે. હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે આ દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરે કે અહીંયા કયા પ્રકારનો રેલીનું જે સ્વરૂપ છે તે હાલ અત્યારે અહીં છે તે જોવા મળી રહ્યું છે. ચોક્કસ, તો યુવરાજસિંહ પણ અહીં આવી પહોંચ્યા છે. શું કહેશો?
રાજકોટની રણબંકાની ભૂમિ ઉપરથી આજે અમે રણકાર કર્યો છે કે આગળના દિવસમાં જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ચોક્કસપણે કહીએ છીએ, અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ રેલી નથી, એ રેલી નથી, એ રેલો છે અને પરસોત્તમ રૂપાલા સાહેબના આવે નીચેલો છે. અને આ રેલો ફક્ત પરસોત્તમ રૂપાલા સાહેબને નહીં પરંતુ આખી ભારતીય જનતા પાર્ટીને લઈને ડૂબશે. એટલે ભારતીય જનતા પાર્ટીએ વિચારવાનું છે કે ભાઈ પરસોત્તમભાઈને બચાવવા કે ભારતીય જનતા પાર્ટીને બચાવવી. કેમ કે અત્યારે જે ક્ષત્રિય સમાજનું જે અપમાન થયું છે એ અપમાનને ધ્યાનમાં રાખી અત્યારે વ્યક્તિગત વિરોધ થઈ રહ્યો છે. પણ જો યાદ રાખજો કે આમને એટલે કે ક્ષત્રિય સમાજને અપમાન કરવામાં આવશે, ક્ષત્રિય સમાજને સાંભળવામાં નહીં આવે તો ચોક્કસપણે લોકસભાની સાત જે સીટો છે એની ઉપર પણ પરિણામ ભોગવવા માટે તૈયાર રહે.
લગાવવામાં આવ્યા છે. રાજકોટ છે મકાન રૂપાલા સાથે અડીખમ, શું કહેશો પોસ્ટર વિશે?
ખાસ કરીને જે હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે જેમાં એવું કહેવામાં આવ્યું છે કે હિન્દુત્વની વાત કરવામાં આવી છે, ભગવાનની વાત કરવામાં આવી છે, નરેન્દ્ર મોદી સાહેબની વાત કરવામાં આવી છે, પરંતુ એ યાદ રાખવાનું કે આ જે લોકશાહી જેના કારણે ટકી છે અને આ લોકશાહીમાં જેનું એકત્રીકરણમાં સૌથી વધારે ફાળો છે એ ફાળો એ ક્ષત્રિય સમાજનો છે. 562 દેશી રજવાડા હતા, એને અખંડિતતા માટે આ સમર્પણ કરી દીધા હતા. અને વાત રહી હિન્દુત્વની, તો હિન્દુત્વ માટે પણ આ ક્ષત્રિય સમાજ હંમેશા એ પોતાના લીલા માથા આવતો રહ્યો છે. ત્યારે આ રીતે જો ક્ષત્રિય સમાજનું અપમાન કરવામાં આવશે તો પછી ભોગવવાનો વારો પણ આવશે. અત્યારે જે રીતે પોલીસને આગળ ધરી અને અમારા જે નેતાઓ છે એમને અત્યારે જેલ ભેગા કરવામાં આવી રહ્યા છે, તો યાદ રાખજો કે આગળના દિવસોમાં જો મારે જેલ ભરો આંદોલન કરવું પડે તો એના માટેની પણ તૈયારી છે. ફક્ત ગુજરાતની નહીં, ભારતની જેલો એ અમે ઓછી પાડી દેશું, એટલા લોકો જેલ ભરો આંદોલન કરીશું.
બોલો જય ભવાની, જય ભવાની.
મહિપાલસિંહ મકરાણાની અટકાયત કરવામાં આવી છે, શું કહેશો?
ખાસ કરીને મહિપાલસિંહ મકરાણાની જે રીતે અટકાયત કરવામાં આવી છે, જે બહેનો જોહર કરવા જતી હતી તેને રોકવા માટે, તેને સમજાવવા માટે મહિપાલસિંહ મકરાણા અને અમારા વીરભદ્રસિંહ જાડેજા એ ત્યાં ઉપસ્થિત થઈ અને બહેનોને સમજાવવા જતા હતા, ત્યારે એમને અટકાયત કરવામાં આવી છે. તેને કારણે આ ક્ષત્રિય સમાજમાં જે કહી શકાય કે શાંતિથી પોતાની માંગણી, પોતાની લાગણી રાખતો હતો, એ આજે ઉશ્કેરાટ સાથે બહાર આવ્યો છે. અને આ ઉશ્કેરવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીએ પોલીસના ઇશારે કરેલું છે. એટલે ચોક્કસપણે કહીએ છીએ કે આગળના દિવસોમાં જો જેલ ભરો આંદોલન કરવાનું થયું તો ફક્ત ગુજરાતની જેલો નહીં પરંતુ ભારતની જેલો પણ અમે ટૂંકી પાડી દેશું અને એટલા બધા લોકો એ જેલ ભરો આંદોલન કરવું પડે તો એમાં પણ અમે પાછી પાની નહીં કરીએ.